નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે માળિયા હાટીનામાં CISF અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે ત્યારે માળિયા હાટીનામાં CISF અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. માળિયા હાટીના પીએસઆઈ પી કે ગઢવીના માર્ગદર્શન હેઠળ ફ્લેગ માર્ચ યોજાઈ. માળિયા હાટીના ગામના પોલીસ સ્ટેશન વિસ્તાર, વિવિધ વિસ્તારમાં સાંપ્રદાયિક તથા સંવેદનશીલ વિસ્તારોમાં CISF અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. આવનારી લોકસભાની ચૂંટણીને લઈને કોઈપણ પ્રકારના ભય વગર મતદારો મત કરવા માટે જાય અને માળિયા હાટીના પંથકમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચમાં પીએસઆઈ પી કે ગઢવી, વિમલભાઈ ડોબરિયા, રાજુભાઈ વાઢેર, વિજયભાઈ બાબરિયા, પ્રકાશભાઈ જેબલિયા અને CISF સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને ફ્લેગ માર્ચમાં જોડાયો હતો.